સ્વાગત છે મારી ચેનલમાં. હમણાં ચાલી રહી છે રાજસ્થાન ટુરિઝમ સિરીઝ અને હું લઈને આવ્યો છું ચિત્તોડગઢમાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળો. નંબર એક, ચિત્તોડગઢ કિલ્લો. ચિત્તોડગઢ કિલ્લો એક ભવ્ય યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જે રાજસ્થાનના સમૃદ્ધ ઇતિહાસ અને અદ્ભુત સ્થાપત્યનું પ્રદર્શન કરે છે. કિલ્લો સારી રીતે જાળવણી અને સ્વચ્છ છે, જે તેની આકર્ષકતા વધારે છે. જો કે જાહેર શૌચાલયનો અભાવ મુલાકાતીઓ માટે અસુવિધાજનક છે. ટિકિટિંગ કાઉન્ટર ભીડથી ભરેલું છે અને ડિજિટલ પેમેન્ટ સ્વીકારાતું નથી, જે નિરાશાજનક હોઈ શકે છે. સ્થાનિક માર્ગદર્શિકાઓ મુલાકાતીઓને સ્વતંત્ર રીતે સંપર્ક કરે છે, જે વાસ્તવિક જાણકાર લોકોને શોધવાનું મુશ્કેલ બનાવે છે અને તેમની માહિતીની અધિકૃતતા શંકાસ્પદ છે. અધિકૃત માર્ગદર્શિકાઓ માટે સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત ડેસ્કની સ્થાપના અનુભવમાં ઘણો સુધારો કરશે. આ સમસ્યાઓ હોવા છતાં કિલ્લો ઇતિહાસ અને સ્થાપત્યના શોખીનો માટે એક નોંધપાત્ર સ્થળ છે. નંબર બે, વિજય સ્તંભ. વિજય સ્તંભ ચિત્તોડગઢ કિલ્લામાં એક અદ્ભુત વિજય સ્મારક છે. ચૌદસો અડતાલીસમાં મેવાડના રાજા રાણા કુંભા દ્વારા માલવાના મહેમૂદ ખિલજી પરના વિજયની ઉજવણી કરવા માટે બંધાયેલો છે. આ ટાવર મુખ્યત્વે વિષ્ણુને સમર્પિત છે. સમગ્ર ટાવર જટિલ કોતરણી, ભગવાન અને દેવીઓના શિલ્પથી ભરેલો છે. તે સુંદર બાલ્કનીઓ, કમાનવાળા મુખ અને એકસો સત્તાવન પગથિયા સાથેના સર્પાકાર દાદર સાથેની નવ માળનો ટાવર છે, જે ટોચના સ્થળે જાય છે. સૌથી ઉપરના માળામાં જૈન દેવી પદ્માવતી છે. આર્કિટેક્ટ રાવ જયતા અને તેમના ત્રણ પુત્રોના નામ પાંચમા માળ પર કોતરવામાં આવ્યા છે. તે મહાસતી વિસ્તારની બાજુમાં છે, જ્યાં સતી પથ્થરો મહિલાઓ દ્વારા તેમના પતિની ચિતા પર કરેલા બલિદાનની યાદ અપાવે છે. નંબર ત્રણ, રાણા કુંભા પેલેસ. રાણા કુંભા મહેલ ચિત્તોડગઢનો એક ઐતિહાસિક મહેલ છે. તે પંદરમી સદીમાં મેવાડ રાજ્યના શાસક રાણા કુંભા દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મહેલ પ્રભાવશાળી સ્થાપત્યનું પ્રદર્શન કરે છે અને તેની જટિલ કોતરણી અને ડિઝાઇન માટે જાણીતું છે. તે પ્રદેશના સમૃદ્ધ ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાના પુરાવા તરીકે ઊભું છે. નંબર ચાર, મહારાણી પદ્મિની પેલેસ. પદ્મિની મહેલ રાજસ્થાનના ચિત્તોડગઢ કિલ્લાની અંદર સ્થિત છે. તે રાજપૂત સ્થાપત્યનું આકર્ષક ઉદાહરણ છે અને એક મહત્વપૂર્ણ ઐતિહાસિક સીમાચિહ્ન છે. આ મહેલ સુપ્રસિદ્ધ રાણી પદ્મિની નામ પરથી પડ્યું. કિલ્લાના ઇતિહાસની નાટકીય ઘટનાઓમાં તેની ભૂમિકા અને તેની ઉત્કૃષ્ટ ડિઝાઇન માટે પ્રખ્યાત છે. આર્કિટેક્ચરલ રીતે પદ્મિની મહેલ રાજપૂતાના ડિઝાઇનની ભવ્યતાનો પુરાવો છે. આ મહેલ તેના સુંદર આંગણાઓ, બારીક વિગતવાર કોતરણી અને વિશાળ ઓરડાઓ દ્વારા વર્ગીકૃત થયેલ છે. તે રાજપૂત યુગની સમૃદ્ધ ઝલક આપે છે. નંબર પાંચ, મીરા મંદિર. રાજસ્થાનના ચિત્તોડગઢમાં આવેલા મીરા મંદિર સોળમી સદી કવિ સંત મીરાબાઈને સમર્પિત છે, જેઓ ભગવાન કૃષ્ણ પ્રત્યે તેમની ભક્તિ માટે જાણીતા છે. ચિત્તોડગઢ કિલ્લાની અંદર બાંધવામાં આવેલ તે તેના આધ્યાત્મિક વારસાના પ્રમાણપત્ર તરીકે ઊભું છે અને યાત્રાળુઓ અને પ્રવાસીઓને આકર્ષે છે. મીરાબાઈ રાણી હોવા છતાં કૃષ્ણ પ્રત્યે તેમની ભક્તિ અડગ રહી અને મંદિર તેમની અતૂટ શ્રદ્ધાના પ્રતીક તરીકે ઊભું છે. નંબર છ, કાલિકા માતા મંદિર. ચિત્તોડગઢમાં આવેલું કાલિકા માતા મંદિર સ્થાપત્ય કૌશલ્ય અને આધ્યાત્મિક મહત્વ બંને માટે એક ભવ્ય પ્રમાણપત્ર છે. એક મુલાકાતી તરીકે હું મંદિરની જટિલ ડિઝાઇનથી પ્રભાવિત થયો હતો, જે રાજપૂત અને મુઘલ સ્થાપત્ય શૈલીનું સુંદર રીતે મિશ્રિત કરે છે. મંદિરનું શાંત વાતાવરણ, ખડબચડી અરાવલી ટેકરીઓ વચ્ચે આવેલું, ખરેખર શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક અનુભવ પ્રદાન કરે છે. નંબર સાત, ફતેહ પ્રકાશ પેલેસ. આ એક ખૂબ જ સરસ મ્યુઝિયમ છે અને આર્ટિલરી અને ઇતિહાસમાં રસ ધરાવતા લોકો આની મુલાકાત લેવાનું સૂચન કરશે, કારણ કે અહીં તલવારો, બખ્તરો, બંદૂકો, તીર, ઢાલ અને ઘણા બધા ઐતિહાસિક શસ્ત્રો છે. જો તમે આની મુલાકાત લો છો અને વિગતવાર મુલાકાત માટે જ્યાં તમે બધું વાંચો અને બધો ઇતિહાસ સમજો, તો તે માત્ર ત્રીસ મિનિટ લેશે. નંબર આઠ, રતનસિંહ પેલેસ. જો કે આ જગ્યા મહેલના અવશેષો છે, પણ મને આ જગ્યા બહુ ગમી. જો આ મહેલના અવશેષો અદ્ભુત રીતે સુંદર લાગે છે, તો કલ્પના કરો તે વર્ષો પહેલાં મહેલ કેટલો સુંદર લાગતો હશે. દુઃખની વાત એ છે કે આ સ્થળની જાળવણી સારી રીતે કરવામાં આવતી નથી અને આપણે આવા સ્થળોની જાળવણી કરીને આપણો ઇતિહાસ પુનઃસ્થાપિત કરવો જોઈએ. આ મહેલનો દરેક ભાગ એટલો સુંદર છે કે હું આટલી બધી તસવીરો ક્લિક કરવાનો પ્રતિકાર કરી શક્યો નહીં. તો મિત્રો, આ હતા રાજસ્થાનના ચિત્તોડગઢમાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળો. આશા રાખું છું વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.